Jhalod મઠફળિયામાં આવેલા કાળકા માતા મંદિરે નવરાત્રિ નિમિત્તે આનંદના ગરબાનું આયોજન કરાયું. zalod નગરનું મઠફળિયામાં આવેલા કાળકા માતા મંદિર અતિ પ્રાચીન છે. આ મંદિર પ્રત્યે નગરજનો અતૂટ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. નવરાત્રિમાં નગરજનો મોટા પ્રમાણમાં મંદિરે દર્શન કરવા આવતા હોય છે. આજ રોજ તારીખ એક ચાર બે હજાર પચીસ મંગળવારના માતાના ત્રીજા નવરાત્રિમાં દક્ષાબેન કલાલ અને શર્મિષ્ઠાબેન કલાલ દ્વારા આનંદના ગરબાનું આયોજન રાત્રિના સાતને ત્રીસ કલાકે કરવામાં આવ્યું હતું. આનંદના ગરબા માટે નગરનું જૂનું અને જાણીતું મા શક્તિ ગરબા મંડળ મુવાડા દ્વારા આનંદના ગરબાની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ મંડળે નગરમાં ખૂબ જ જલ્દી નામના મેળવેલ છે. આ મંડળ દ્વારા તોતેરમાં આનંદના ગરબાનું આયોજન કરવામાં આવેલું હતું. નવરાત્રિ એમાં પણ આનંદનો ગરબો એ પણ મા શક્તિ ગરબા મંડળની બહેનો દ્વારા આ ત્રિવેણી સંગમે ઉપસ્થિત સૌ લોકોને ભક્તિમાં તરબોળ કરી દીધા હતા. ઉપસ્થિત સૌ લોકો આનંદના ગરબાની રમઝટ વચ્ચે ભક્તિમાં લીન થઈ ગયા હતા. મા શક્તિ ગરબા મંડળની બહેનોના એક સરખા પહેરવેશ તેમજ લઈ અને તાલબદ્ધ ગરબાની રમઝટમાં ભક્તો તલ્લીન જોવા મળતા હતા. છેલ્લે માતાજીની આરતી કરી સૌ ભક્તો માતાની ભક્તિનું માથું લઈ છૂટા છૂટા પડેલા હતા. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.